તો મિત્રો, આજના વિડીયોમાં જે કાયમી વિદ્યા સહાયક એટલે કે શિક્ષક ભરતી અંગે જે અપડેટ આવેલી છે, એટલે કે સાત હજાર પાંચસો જગ્યાઓ જે ખાલી છે તેના પર ત્રણ માસમાં ભરતી કરવામાં આવશે. ઉપરાંત તેનાથી વધારે પણ આઠ હજાર જેટલા શિક્ષકોની ખાલી જગ્યાઓ, એટલે કે કુલ મળીને પંદર હજાર જેટલા શિક્ષકોની ખાલી જગ્યાઓ હાલ શાળાઓમાં ખાલી છે એવી માહિતી મળી રહી છે. તો આ વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશે. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, આજના ન્યૂઝપેપરની હેડલાઇન જોવામાં આવે તો રાજ્યની સ્કૂલોમાં પંદર હજારથી વધુ જગ્યાઓ ખાલી, જેમાં હજુ પણ વધવાની સંભાવના છે. તે ઉપરાંત સાત હજાર પાંચસો શિક્ષકોની ભરતી થશે તો પણ હાઈસ્કૂલમાં આઠ હજાર જેટલી જગ્યાઓ ખાલી જ રહેશે, એટલે કે કુલ મળીને ચૌદથી પંદર હજાર જેટલી જગ્યાઓ શિક્ષકોની ખાલી છે. હાલમાં ખાલી જગ્યાઓમાં નવ હજાર જેટલા જ્ઞાન સહાયક અને છ હજાર ત્રણસો નેવું જેટલી જગ્યાઓ સાવ ખાલી જ દર્શાવવામાં આવેલી છે. તે ઉપરાંત સરકાર દ્વારા સાત હજાર પાંચસો જેટલી જગ્યા પર ભરતી કરવામાં આવે તો પણ આઠ હજાર જેટલી જગ્યાઓ ખાલી રહેશે. પંદર હજારથી વધુ જગ્યાઓ શિક્ષકોની જે છે ખાલી પડેલી છે અને ધોરણ દસમાં વધુ વિદ્યાર્થી પાસ થતાં અનેક શાળાઓમાં વર્ગોની સંખ્યા વધશે અને એને લીધે શિક્ષકોની પણ જે ખાલી જગ્યા છે તેના પણ હજી ઉમેરો થશે. તે જ પ્રમાણે અન્ય ન્યૂઝપેપરમાં પણ આવી માહિતી આપવામાં આવેલી છે, એટલે કે રાજ્યની સ્કૂલમાં જે કાયમી શિક્ષકોની પંદર હજાર કરતાં વધુ ખાલી જગ્યાઓ છે, એટલે કે હજુ પણ સરકારને જે બીજી ખાલી જગ્યાઓ પર ભરતી કરવાની જરૂર પડી શકે છે. તો મિત્રો, આ વિડીયોની પીડીએફ આપણા વોટ્સએપ ગ્રુપ પરથી મળી જશે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.